નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આપણે કાલે ચર્ચા કરી કે શ્રાધ પક્ષ શું છે, તો એ ચર્ચા કરી એ આધ્યાત્મિક માર્ગ હતો. અને આજે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે શ્રાદ્ધ પક્ષની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે શાસ્ત્રોનો માર્ગ છે. તો આપણા હિન્દુમાં બે માર્ગ છે, એક આધ્યાત્મિક માર્ગ અને એક શાસ્ત્રોનો માર્ગ. તો આધ્યાત્મિક માર્ગની દૃષ્ટિએ આપણે જોઈએ તો મૃત્યુ પછી પડદો પડી જાય છે. તરત જ મૃત્યુ પછી તરત જ પડદો પડી જાય. કોઈ કોઈને મળી શકતું નથી, કોઈ કોઈને ઓળખી શકતું નથી, કોઈ કોઈના સંબંધ રહેતા નથી. અને બીજું માનીએ તો નામ, રૂપ અને ગુણ મિથ્યા છે. આ છૂટી ગયું એટલે છૂટી ગયું, મિથ્યા એટલે મિથ્યા થઈ ગયું. એટલે તો આપણે છેલ્લે કહીએ કે ભાઈ પિંડદાન આપી દો. ખરેખર આમ તો પિંડદાન આપવાની કોઈ વિધિ આવતી જ નથી, પરંતુ એક લોક ઔપચારિક રીતે આપણે કહીએ ભાઈ એનો આપણો સંબંધ પૂરો થઈ ગયો, એને પિંડદાન આપવું પડે. મૃત્યુથી એટલે આપણો સંબંધ પૂરો જ થઈ ગયો અને તમે પિંડદાન આપો કે ના આપો, આ બહુ કંઈ મહત્ત્વની વાત હોતી નથી એટલી બધી. તો શાસ્ત્રોનો માર્ગના મત પ્રમાણે પહેલાં તો પિતૃ તર્પણનું મહત્ત્વ છે. તો તર્પણનો અર્થ થાય છે તારવો, તેમનો ઉદ્ધાર કરવો. તો પહેલી વાત, કર્મના જેવા ફળ હોય છે તે દરેક જીવાત્માને પોતાને જ ભોગવવામાં આવે છે અને પોતાને જ ભોગવવા પડે છે. કેમ કે જો કર્મના ફળના કાળા ડાઘ શરીર ઉપર કે કપડાં ઉપર પડતા હોય તો આપણે તેનો રસ્તો કાઢી શકીએ છીએ. આપણે જો શરીર ઉપર કર્મના ડાઘ પડતા હોય, ધારો કે આને ખરાબ કર્મ કર્યું તો આને કપાળમાં કાળું તિલક થઈ ગયું અને ગાલ ઉપર કાળું તિલક થઈ ગયું, એના હાથ કાળા થઈ ગયા. જેમ આપણે કોડ નીકળે છે ને, જેમ કોડના ચિહ્નો આપણા શરીર ઉપર પડે છે, એવી રીતે જો કર્મના ચિહ્નો, કર્મના ડાઘા શરીર ઉપર પડતા હોય તો આપણે સ્કીન બદલાવી શકીએ છીએ. મેં ખરાબ કર્મ કરે તો મારું મોઢું નથી ભાઈ તારું મોઢું કાળું થયું, આપણે શું કહીએ છીએ, કોઈ ખરાબ કર્મ કરે તો આપણે શું કહીએ, તારું મોઢું કાળું થયું. હવે મોઢું કયું મોઢું? આ મોઢું કાળું થતું નથી, બરાબર? પણ તમારી ચેતનાનું મુખ કાળું થાય છે, જે અંદર કાળું થાય છે, બહાર તો કોઈ વસ્તુ કાળી થતી જ નથી. અને જો કર્મના બંધ કર્મના ડાઘા બહાર પડતા હોય, કપડાં ઉપર પડતા હોય તો આપણે કપડું પણ બદલાવી શકીએ છીએ. સ્કીન ઉપર પડતા હોય, આપણા મોઢા પર પડતા હોય, એ એની પણ આપણે અત્યારે ડૉક્ટરને કેટલી બધી એ છે, ડૉક્ટર પણ એ આખી સ્કીન બદલી નાખે છે, એના પર બીજી સ્કીન ચડાવી દે છે. આ બધું બદલી શકાય છે. એમાં આપણે કર્મના દોષનું આપણે નિવારણ કરી શકીએ કે ચલો ભાઈ, બાપુજીએ ખરાબ કર્મ કર્યું, ચાલો અમને દવાખાને લઈ જાઓ, આમની સ્કીન બદલાવી દઈએ, કાં તો નવા કપડાં લઈ જઈએ. પણ એ આ વસ્તુ તો છે જ નહીં. કર્મનું જે કલંક લાગે છે, કર્મના જે કાળા ડાઘ પડે છે, એ તો અંદર જ પડે છે. આને બદલાવે કેવી રીતે? અને બહાર હોય તો આપણે પણ ભોગવી શકીએ, પરંતુ અંદર જ હોય તો ભોગવવાની કોઈ જરૂરત નથી. તમે ભોગવવાની તમે ભાવના રાખો તો પણ કેવી રીતે ભોગવી શકો? તો કાળા ડાઘ શરીર ઉપર કે કપડા ઉપર પડતા હોય તો આપણે બદલાઈ શકીએ, પરંતુ કર્મના ડાઘા સૂક્ષ્મ શરીરમાં પડે છે. તો આપણા ત્રણ શરીર, જે હાલ આપણે આ જોઈ રહ્યા છીએ, આ સ્થૂળ શરીર, આના અંદર સૂક્ષ્મ શરીર અને એનાથી આગળ કારણ શરીર. સૂક્ષ્મથી એ સૂક્ષ્મ એટલે કારણ શરીર. હવે આપણે કોઈ પણ પ્રકારનું કર્મ કરીએ છીએ, કારણથી જ કર્મ કરીએ છીએ. કારણ વિના તો કોઈ કર્મ કર, નાનામાં નાનું કર્મ તમે જોયેલો, આ જગતનો મનુષ્ય કારણ સિવાય કોઈ કર્મ કરતો નહીં. અને હા, કોઈ પણ કારણ પડ્યું હોય તો જ એ કર્મ કરે છે. હવે જે કારણથી કર્મ આપણે કરીએ છીએ એ કારણ કર્મની પ્રિન્ટ ક્યાં થાય છે? સૂક્ષ્મ શરીરમાં. સૂક્ષ્મ શરીરમાં તમારું આખું પિક્ચર ઉતરે છે. હવે મૃત્યુ સમયે શું થાય છે? સ્થૂળ શરીર તો અહીં છૂટી જ જાય છે. એ તો આખું જગત જોઈએ કે સ્થૂળ શરીર તો અહીં ઘરમાં, પલંગમાં કે ઓસરીમાં કે રસ્તામાં કે જંગલમાં ક્યાંક ને ક્યાંક પડી જ હોય છે. તો મૃત્યુ સમયે સૂક્ષ્મ શરીર નીકળી જાય છે. અંદર જે આપણી યાદો ભરેલી હોય છે, આપણા જે કર્મ ભરેલા હોય છે, એ આખું પિક્ચર જ બહાર નીકળી જાય છે. હવે એમાં આપણે કેવી રીતે સહાય કરી શકીએ? મારા મારા વિડીયોમાં જરા વિચાર કરીને સાંભળજો, તમને સચોટાનું માર્ગદર્શન મળશે. આપણે સહાય કેવી રીતે કરી શકીએ?
વસ્તુ જ અસહાય છે. માનો કે એક માણસને કેન્સર થયું, ભલે તમારો ભાઈ હોય કે તમારી પત્ની હોય કે તમારો દીકરો હોય, તો તમે એને સા આપણે ઠીક છે ને દવાખાને દારૂ દવા દારૂની વ્યવસ્થા કરીએ, એનું ઓપરેશન કરાવીએ, આ બધું કરીએ, એમ છતાં પણ જો આરામ ન થાય તો એક છે કે આપણી તો લાગણી પ્રત્યે આપણો જીવ બળે, પણ એનામાંથી આપણે ઓછું તો ના જ કરીએ કે એને સહાય તો ના જ કરી શકીએ. તો સૂક્ષ્મ શરીરમાં પડે છે અને સૂક્ષ્મ શરીર તે એક કેમેરો છે. તમે જેવા કર્મ કરો તેવું પિક્ચર અંદર ઉતરે છે. તો તમારી નકારાત્મક ઉર્જાથી રીલ ભરેલી હશે તો તે નકારાત્મક ઉર્જાવાળી રીલ તમારે પોતાને જ ભોગવવી પડશે અને તમારે એ રીલનું પિક્ચર તમારે પોતાને જ જોવું પડશે. પરંતુ એક રસ્તો છે, જો તમારે નકારાત્મક રીલ એટલે કે તમારા નકારાત્મક કે ખોટા કર્મની રીલમાં સકારાત્મક કર્મ ભરવાનો હોય તો તમારે સત્ય, દયા, કરુણા, પ્રેમ, પરોપકાર, આનંદ, નિરઅહંકાર અને અદ્વૈત ભાવની રીલ બનાવવી પડશે. તો માની લો કે આપણે મેં આ વિડીયો ઉતાર્યો, અત્યારે ચાલુ જ છે, પણ મને એમ લાગ્યું કે ભાઈ વિડીયો બરાબર બનતો નથી, આમાં મજા કંઈ આવતી નથી, તો હવે મારે શું કરવું પડે? આને ડિલીટ મારવો પડે. આને ડિલીટ મારું તો જ બીજો વિડીયો બની શકે, પણ આના ઉપર ને આના ઉપર તો બીજો વિડીયો બની જ ના શકે, તો આને ડિલીટ મારવું પડે. તો હવે આપણે શું કરીએ? માની લો કે આપણી આપણી અજ્ઞાનતાના કારણે, આપણી ભૂલના કારણે, આપણી બેહોશીના કારણે આપણે જે નકારાત્મક બીજ વાવ્યા, જે કુકર્મના બીજ વાવ્યા, મતલબ જે પાપના બીજ વાવ્યા અને જેનું પિક્ચર ઉતરી ગયું એ ઉતરી ગયું, એમાંથી તમે એમાં કંઈ આગું પાછું કરી શકો નહીં. પરંતુ આ એક રસ્તો કે એને ડિલીટ મારવું હોય તો ધીરે ધીરે એક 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 સ્ટેજ ડિલીટ મારી શકાય. અને એને ડિલીટ માર્યા પછી પ્રિન્ટ તો એક જ રહેવાની છે. તમે એમને કે ભાઈ આ આ ફોન નાખી દો અને બીજો ફોન લાવું તો પછી બીજો વિડીયો ઉતરે, પણ આ આ કર્મના દોષમાં એવું નથી કે બીજા જન્મમાં જાઓ એટલે તમારી કર્મની પ્રિન્ટ બદલાઈ જાય. ના, પરમાત્મા એક જ રીલ આપી છે, સૂક્ષ્મ શરીર, એને તમે બીજું લાવો અને ત્રીજું લાવો એવું બનતું જ નહીં. એક જ એક જ રીલમાં તમે સારું પિક્ચર ઉતારો કે તમે ખોટું પિક્ચર ઉતારો, એક જ રીલમાં ઉતરે છે. અને તમારી જો ખરાબ રીલ ઉતરી હોય, ધારો કે જેસલ જાડેજાની ખરાબ રીલ ઉતરી હતી, તો પછી એને શું કર્યું?
એને સકારાત્મક કર્મ ચાલુ કર્યો. અને જેમ જેમ સકારાત્મક કર્મ ચાલુ કરતા આપણે જઈએ તેમ તેમ આપણી નકારાત્મક કર્મની જે રીલ છે એના અંદરથી ધીરે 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 આપણી આપણી નકારાત્મક ઉર્જા ડિલેટ થઈ જાય, આપણા કુકર્મો ડિલેટ થઈ જાય. ભોગવવું તો પડે જ, પણ શું એ પ્રેમથી ભોગવવાનું આવે છે, આનંદથી ભોગવવાનું આવે છે. અને મનમાં એવું રાખવાનું આવે કે ભલે મને ગમે એટલું દુઃખ પડે પણ હું આને આનંદથી જ ભોગવીશ અને જેટલું ભોગવીશ એટલા આમાં હું સકારાત્મક કર્મ કરીશ તો મારી આ કુકર્મની મારી રીલ ડિલીટ થઈ જશે અને મારા સૂક્ષ્મ શરીરમાં સંપૂર્ણ સકારાત્મકની રીલ ભરાશે. એટલે કે ભક્તિની, ધ્યાનની, યોગની, દયાની, કરુણાની, પ્રેમની આવી રીલ આપણા અંદર ભરાશે. તો પછી જીવનમાં દુઃખ આપણનો કોઈ સવાલ જ નથી. દુઃખનું કારણ જ કર્મ છે. તો રીલ બનાવવી પડશે અને આ રીલ બનાવવા બનવા લાગે છે ત્યારે તમારે દુઃખ પણ ભોગવવું પડે છે. કેમ કે દુઃખ પડે ત્યારે સમજી લેજો કે આપણા નકારાત્મક કર્મની રીલ ધીરે ધીરે ડિલેટ થઈ રહી છે અને તેની જગ્યાએ સકારાત્મક કર્મનું પિક્ચર ઉતરી રહ્યું છે. તો શાસ્ત્રોના મત પ્રમાણે નારદજી અને વાલિયા લૂંટારાની કથામાં નારદજીએ વાલિયાના લૂંટારાને જ્યારે મળ્યા ત્યારે નારદજીએ વાલિયા લૂંટારાને કહ્યું હતું કે અરે ભાઈ, તું આ પાપ કેમ કરે છે? ત્યારે વાલિયાએ કહ્યું હતું કે ભાઈ, તને આમાં કંઈ ખબર પડે નહીં, હું મારા પરિવારને ચલાવવા, મારા બાળકોને, મારા પત્નીનું જીવન પૂરું કરવા, એમના માટે હું આ પાપ કર્મ કરું છું. તો નારદજીએ કહ્યું, વાત બરાબર છે તારી, તો પણ તું તારા પત્નીને, તારા બાળકોને પૂછી આવો કે તું જે આ પાપ કર્મ કરી રહ્યો છે એમાં એ લોકોનો ભાગ ખરો કે ખોટો? ત્યારે વાલિયાએ શું કહ્યું કે ભાગ હોય જ ને, હું પાપ કર્મ કરીને લઈ જઉં છું ત્યારે એ ખાય છે. તો નારદજી કે પહેલાં તું પૂછી આવ. તો વાલિયો પૂછવા જાય છે ત્યારે બાળકો અને એની પત્નીને પૂછે છે કે હું જે કર્મ કરી કરી રહ્યો છું તેમાં તમે ભાગીદાર છો? તો તો વાલિયાની પત્ની કહે છે કે અમારું પાલન પોષણ કરવું એ તમારી ફરજ છે. અને વાત પણ એને પ્રશ્ન પણ એને જવાબ પણ બહુ સરસ આપ્યો છે. મારો પરિવાર છે, મારા પરિવારનું ભરણ પોષણ કરવું એ જવાબદારી મારી છે, તમારા પરિવારનું ભરણ પોષણ કરવું એ જવાબદારી તમારી છે. પછી તમે સકારાત્મક કર્મથી કરો કે નકારાત્મક કર્મથી કરો, જવાબદારી તમારી છે. તમે કોઈ પણ કર્મથી કરો એ કર્મ તમારે જ કરવાનું છે, કારણ કે તમારું પાત્ર છે, તમારા બાળકોનું, તમારી પત્નીનું ભરણ પોષણ એ તમારા સહારે છે, એ તમારું પાત્ર છે, એ તમારે ભરણ પોષણ કે તમારી જવાબદારી છે અને તમે તમારી જવાબદારી નિભાવો છો, પણ કેવી રીતે નિભાવો છો એ મહત્ત્વની વાત છે. તો ના વાલિયાની પત્નીએ કહ્યું કે ના ભાઈ ના, અમારા આને કંઈ લેવા દેવા નહીં, તમે ગમે તે કરો, અમે તમને એવું નથી કહેતા કે તમે પાપ કરીને અમને ખવડાવો, અમે તો તમને એમ કહીએ છીએ કે તમે પુણ્ય કરો, સત્કર્મ કરો, મજૂરી કરો, ખેતી કરો, કોઈ નોકરી ધંધો કરીને સારી કમાઈ લઈને અમને ખવડાવો. અમે ક્યાં તમને એવું કહીએ છીએ કે તમે પાપ કરો ને લોકોને મારી નાખો ને લોકોના ગળા કાપી નાખો ને લોકોને લૂંટી લો ને, અમે ક્યાં તમને એવું કહ્યું છે? તમે તમારી મરજીથી કરો છો, એટલે એના પાપના ભાગીદાર અમારે કંઈ પણ લેવા દેવા નહીં. તો જેમ કોઈને કંઈ લેવા દેવા નથી, તો આના ઉપરથી નક્કી થાય છે કે જે કર્મ કરે એને જ ભોગવવું પડે છે. તો કહેવાનો મતલબ, આપણે જો ડુંગળી જ ખાધી હોય, ડુંગળી ખાઈને બજારમાં નીકળ્યા હોય, તો લોક આપણે જ્યાં બેસીએ તો શું તો ડુંગળીની સ્મેલ આવે ને યાર, એમાં કોઈ હાફૂસ કેરીની કે રાજાપુરની કે તોતાપુરી કેરીની સ્મેલ ના આવે અને બધાને ખબર પડે કે ભાઈ તે ડુંગળી ખાધી છે. તો ભાઈ આપણે છુપાવવા જઈએ કે ના ભાઈ ના, મેં તો કેરી ખાઈને આવ્યો છું. એટલે આ ડફોર તે કેરી ખાધી નથી અને તારા મોઢામાંથી ડુંગળીની સ્મેલ આવી રહી છે. તો મતલબ કહેવાનો છે, ડુંગળી ખાધી હોય તો પછી કેરીની સ્મેલ ક્યાંથી આવે, કેરીની સુગંધી ક્યાંથી આવે? અને કેરીની સ્મેલ લાવવી હોય તો તમારે કેરી જ ખાવી પડે. તો કાચા કર્મ, સોરી, જે આપણા કુકર્મ છે એ ડુંગળી ખાધા બરોબર જ છે, એની દુર્ગંધ બધે ફેલાય છે અને એ જ આપણું દુઃખ છે. પરંતુ આપણે જો સકારાત્મક કર્મ કર્યા હોય, સારા કર્મ કર્યા હોય, તો એ કર્મ કેરી બરોબર છે કે એનો રસ પીવાથી આપણને આનંદ મળે છે. એની સ્મેલ ક્યાંક બેઠા હોય અને સ્મેલ કરે, યાર તું આ રાજાપુરી કેરી ખાઈને આવ્યા લાગો છો તમે, સ્મેલ એવી લાગે છે કે રાજાપુરી કેરીની, તો લોકો પણ તમારા વખાણ કરશે, લોકો પણ તમારા ઉપર આકર્ષિત થશે.
તો હવે શાસ્ત્રના મત એવો છે કે તમે જે તમારા પિતૃ પાછળ શ્રાદ્ધ કર્મ કરો છો, પુણ્યદાન કરો છો, તેનાથી તમારા પિતૃઓનું પિતૃઓ સંતુષ્ટ થાય છે અને તમારા પિતૃઓ તમને આશીર્વાદ આપે છે, તમારું કલ્યાણ કરે છે. કેમ કે તમે જે પુણ્યદાન તેમના પાછળ કરો છો તે તેમને પહોંચી જાય છે. તો પહેલાં વાત, મૃત્યુ સમયે સંસારની સંપત્તિ તો છૂટી જ જાય છે. હવે શાસ્ત્રોનો મત કેવો છે કે તમે જે કરો એ એમના નામથી કરો. હું મરી ગયો તો મારા પાછળથી મારા બાળકો આદેશના નામથી કે ભાઈ ચલો મારા બાપુજીના નામથી આટલું તમને હું દાન કરી દઉં, આટલું આમ કરી દઉં, આટલું આમ કરી દઉં. હવે પહેલો પ્રશ્ન અહીંયા એક જ ઊભો થાય છે શાસ્ત્રના મત પ્રમાણે. હું કોઈનો વિરોધ કરવા ના માગતો નથી, હું શાસ્ત્રનો વિરોધ કરવા માગતો નથી, નથી આધ્યાત્મિકનો વિરોધ કરવા માગતો. મારા મત પ્રમાણે તમે જરા ધ્યાનથી જોજો અને મને કોમેન્ટ કરજો કે આપણે બે વીડિયો બનાવ્યા, એક શાસ્ત્રનો અને એક આધ્યાત્મિક માર્ગનો. આમાં તમે મને કોમેન્ટ કરીને કે તમારું કહેવું શું થાય છે, તમારો અભિપ્રાય મારે જરૂરી છે. તો હવે શાસ્ત્રોના મત પ્રમાણે આપણે એવું હોય તો કાલે મેં આ વિડીયામાં એક જ મેં વાત કરી હતી કે એક દાદા મૃત્યુ સમયે એના દીકરા પાછળ પાણી માગ્યું અને દીકરાએ ગ્લાસ ભરીને પાણી પણ આપ્યું, પણ દાદાએ આમ પાણી પીધું, એક જ એક જ ઘૂંટો, મતલબ સાધારણ પાણી એના મુખમાં ગયું હશે અને બીજું બીજો ઘૂંટો દાદા ભરી શક્યા જ નથી. એને જે એક શ્વાસ અંદર લીધો અને એ શ્વાસ બહાર નીકળી ગયો, પછી એમને બીજો શ્વાસ લીધો જ નથી, ત્યાં એમનું પિક્ચર પૂરું થઈ ગયું. તો હવે મને એવું લાગ્યું કે ભાઈ એક ત્યારે મારી ઉંમર લગભગ બાર તેર વર્ષની જ હતી, ત્યારે પણ મને એવું લાગતું હતું કે દાદાએ એક ઘૂંટો પાણી પીધું ને બીજો ઘૂંટો પાણી ન પી શક્યા. તો પછી તમે એમનું એમના નામ પાછળ તમે એ દાદાની આપણા ઘરમાં લાશ પડી હોય, દાદાનું શરીર પડ્યું હોય, દાદાની બોડી પડી હોય અને એ જ ટાઈમે એક હજાર બ્રાહ્મણ તમે લાવીને ખવડાવી દો કે એક હજાર ગાયોનો પુણ્યદાન કરી દો કે તમારી જે સંપત્તિ એ બધી સંપત્તિનું તમે પુણ્યદાન કરી દો, તો શું એ દાદા દાદાને એ તમારું પુણ્યદાન મળવાનું છે? તમે તો એ જો પુણ્યદાન મળતું હોય તો દાદા શું બીજો એક ઘૂંટો પાણી પી શકવાના છે? ના. તો શાસ્ત્રના મત પ્રમાણે એવું છે કે તમે જે કરો છો એ તમને એ મળી જાય. કારણ કે શાસ્ત્રોના મત પ્રમાણે કેવું છે કે સંપત્તિ સાથે લઈ જવાતી નથી.
પરંતુ જેમ આપણે જોઈએ કે આપણા ભારતમાં રૂપિયા ચાલે છે, અમેરિકામાં ડોલર ચાલે છે. હવે અહીંથી આપણો ભારતનો આપણો જ ભાઈ અમેરિકા ગયો તો પછી એને પૈસાની જરૂર પડી, એને પૈસા આપણને કહ્યું કે ભાઈ મારે આટલા પૈસાની જરૂર છે, મને મોકલી દેજો. તો પછી અહીંથી આપણે રૂપિયા મોકલે, રૂપિયા તો અમેરિકામાં ચાલતા જ નથી, પણ આપણે રૂપિયા મૂકીએ સામે એના ડોલર થઈ જશે અને ડોલર પછી એને મળી જાય છે, જ્યાં રહેતો હોય ત્યાં મળી જાય છે. તો શાસ્ત્રનો મત આવો છે કે મૃત્યુ પછી સંસારની સંપત્તિ સાથે જાતી જતી નથી. કેમ કે સ્વર્ગમાં, વૈકુંઠમાં કે નરકમાં કે કોઈ પણ કોઈ જગ્યાએ સંપત્તિ ચાલતી નથી, ત્યાં પુણ્ય ચાલે છે. અહીં આપણે રૂપિયાનો રૂપિયો ચાલે છે, એમ ત્યાં પુણ્ય ચાલે છે. તો આ તો હવે એવું બન્યું કે અહીંથી તમે રૂપિયો નાખો તો અમેરિકામાં જઈને એનો ડોલર બની જાય. તો હવે શાસ્ત્રનો મત શું છે કે અહીંયા તમે રૂપિયાથી કે તમારી સંપત્તિથી તમે દાન કરો, તમે કોઈને જમાડો, તમે કોઈને દાન દક્ષિણા કરો, હા કરો ના કરો, એના પાછળ તમે જે જે શ્રાદ્ધ પક્ષમાં જે જે કર્મ કરો એ એના નામનું જે પુણ્ય છે એ ડાયરેક્ટ સીધું એને ત્યાં મળી જ જાય છે, ભલે ત્યાં ગમે તે હોય. હવે આપણે એના નામનું પુણ્ય કરીએ છીએ, પણ એના નામની જ એને ખબર નથી કે હું કોણ હતો ને ક્યાંથી આવ્યો છું અને મારો જન્મ કયા ગામમાં હતો, હું કોનો મા બાપ હતો અને મારા દીકરા કોણ હતા અને કોને મને મારા પર શ્રાદ્ધ શ્રાદ્ધ પક્ષની ખીર બનાવીને નાખી. તો પછી મળે જ કેવી રીતે? તો શ્રાદ્ધ પક્ષના દિવસે તમે જે પુણ્ય કરો તે પુણ્ય તમારા પિતૃઓને મળે છે. તો પિતૃઓનું તર્પણ થઈ જાય છે, પિતૃઓને મુક્તિ મળી જાય છે. તો શાસ્ત્રોના મત પ્રમાણે ભગીરથ રાજાએ ગંગાને પૃથ્વી ઉપર ઉતારી અને તે ગંગામાં તેમના અવગતિએ ગયેલા પિતૃઓનું તર્પણ કર્યું હતું, તેમને મુક્તિ આપી હતી. તો આ થઈ શાસ્ત્રોના મત પ્રમાણે શ્રાદ્ધ પક્ષની વાત. હવે કાલે આપણે ચર્ચા કરીશું કે શ્રાદ્ધ પક્ષમાં કાગડો જ કેમ? આપણા અહીંયા કે ઓછા બધા પક્ષીઓ છે, ઘણા બધા પક્ષીઓ છે, તો આપણે કાગડાને કેમ કેમ પસંદ કર્યો એના વિશે કાલે ચર્ચા કરીશું. આજે આટલું જ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.